શ્રી અંજાર પ્રજાપતિ સમાજ મહિલા મંડળ તથા શ્રી અંજાર પ્રજાપતિ સોશિયલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે કચ્છ પ્રજાપતિ મહિલા સંમેલન બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છના અલગ અલગ ગામોમાંથી આઠસો પચાસથી પણ વધુ સંખ્યામાં મહિલાઓએ સંમેલનમાં ભાગ લીધો. સમાજની બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ પણ રજૂ કરાઈ. મહિલા સંમેલનનો પ્રમુખ મુખ્ય ઉદ્દેશ સમાજમાં મહિલા સશક્તિકરણને, મહિલા સ્વાવલંબી બને અને સમાજમાંથી કુરિવાજો નાબૂદ થાય, દરેક સમાજની ગંભીર સમસ્યા સગાઈ લગ્નની તેના ઉપર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી. આ પ્રસંગે પ્રજાપતિ સમાજના ડોક્ટર સુરભીબેન વેગડ, ડોક્ટર જ્યોત્સનાબેન પ્રજાપતિ, ડોક્ટર આરતીબેન પ્રજાપતિને અંજાર પ્રજાપતિ સમાજના આગેવાન શ્રી મહેશભાઈ ઓઝા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે અંજાર પ્રજાપતિ સમાજ મહિલા મંડળના પ્રમુખ કાંતાબેન નાથાણી દ્વારા મહિલાઓના પ્રશ્નો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી. મહિલા મંડળની કારોબારી સમિતિ અને પ્રજાપતિ સોશિયલ ગ્રુપના પ્રમુખ મિતેશભાઈ રાઠોડ તથા સમગ્ર કારોબારી સભ્યો દ્વારા કાર્યક્રમની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ હતી. કાર્યક્રમનું સંચાલન દક્ષાબેન ગોહિલ દ્વારા કરવામાં આવ્યું.